નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજ રોજ શુક્રવાર વાત કરીએ તો તારીખ 6 ડિસેમ્બરના રોજ દાહોદ ખાતે ભીમ યોદ્ધા પરિવાર દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિન નિમિત્તે શ્રદ્ધા સુમન અર્પિત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બંધારણ પ્રેમી લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે દેશની જનતાને વિશ્વનું સૌથી શ્રેષ્ઠ બંધારણ આપવા બદલ યાદ કરવામાં આવ્યા હતા અને તેમના દ્વારા બંધારણમાં ભારત દેશના લોકોને હક અને અધિકારો આપવામાં આવ્યા છે તેની ચર્ચા કરવામાં આવી હતી અને આવનાર સમયમાં ડોક્ટર બાબા સાહેબના વિચારોને જન જન સુધી પહોંચાડવાનો પ્રણ લેવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગૌરવભાઈ પાટીલ, ચેતનભાઈ પરમાર, ઈશ્વરભાઈ પરમાર, વિરલભાઈ નાગોરી સહિતના સામાજિક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ દેશના બંધારણના શિલ્પી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિવસે અમે સૌ સમાજના લોકો ભીમ યોદ્ધા પરિવાર દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને એમને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા છે. બાબા સાહેબ આંબેડકરે જે અધિકારો આપ્યા છે, જે અધિકારોને લઈને આ દેશની અંદર કાયદો વ્યવસ્થા ચાલી રહી છે અને એ સંવિધાન જે એમણે આપ્યું છે એ સંવિધાન આ દુનિયાના તમામ દેશો કરતાં સર્વશ્રેષ્ઠ સંવિધાન છે અને એ સંવિધાનના પગલે અમે ચાલીશું અને એ સંવિધાનને અમે અનુસરીશું. જો એ સંવિધાન ઉપર કોઈ પણ વ્યક્તિ એને એ કરવાનો પ્રયત્ન કરશે તો અમે એને ક્યારે પણ સાખી લઈશું નહીં. એ આજના આ પરિનિર્વાણ દિવસે અમે સંકલ્પ લઈએ છીએ.